ષડયંત્ર સામે આવ્યું છે દિવાળી પહેલા જ બજારમાં ચલણી નોટો વચ્ચે નકલી નોટ ઘુસાડનારા બે શખસોની પોલીસે ધરપકડ કરી પીએસઆઈ એચ એલ દેસાઈ તથા બીજા સર્વેલન્સ સ્ટાફના માણસો ન્યુઅલ ચેકપોસ્ટ ખાતે વાહન ચેકિંગમાં હતા આ દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ મનીષભાઈ વિઠ્ઠલભાઈ અને હિંમતભાઈ માઉજીભાઈને બાતમી મળી હતી કે ભારતીય ચલણની તથા મનોરંજન બેંક અને ચિલ્ડ્રન બેંક ઓફ ઈન્ડિયા લખેલી નોટો લઈને કેટલાક શખ્સ નીકળવાના છે બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવીને બે ઈસમોને સારોલી પોલીસ સ્ટેશન સર્વેલન્સ ટીમે ઝડપી પાડ્યા બે લોકો પાસેથી ભારતીય ચલણની તથા મનોરંજન બેંક અને ચિલ્ડ્રન બેંક ઓફ ઈન્ડિયા લખેલી ચારસો નોટોના ચાર બંડલ મળીને કુલ સોળસો નોટો પૈકી રૂપિયા પાંચસોના દરની સાચી નોટો કુલ આઠ કિંમત ચાર હજાર તથા પાંચસોના દરની મનોરંજન બેંક અને ચિલ્ડ્રન બેન્ક ઓફ ઇન્ડિયાની પંદરસો બાણું નોટો તથા ચાર મોબાઈલ ફોન સત્યાવીસ હજારની મત્તાનો મુદ્દામાલ કબજે કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી ભારતીય ચલીણીની નોટો સાથે વચ્ચે બનાવટી નોટો મૂકીને ઠગાઈ કરવાનો પ્રયાસ કરનારા બે શખ્સની ધરપકડ કરી

સ્પેશિયલ કમિશનર સેક્ટર સરના માર્ગદર્શન હેઠળ ડીસીપી જોન વન સરની ઇન્સ્ટ્રક્શન મુજબ સારોલી પોલીસ સ્ટેશનની ટીમને મિલકત સંબંધી ગુના બાબતે છેતરપિંડી કરતા વ્યક્તિની ધરપકડ કરી અને મિલકત સંબંધી ગુના બાબતે સારી સફળતા પ્રાપ્ત થયેલ છે સમગ્ર ઘટનાની હકીકત જોતાં આ કામના આરોપીઓએ આગામી દિવાળીનો તહેવાર આવતો હોય અને માર્કેટ વિસ્તારમાં તેમજ બેન્કોમાં લોકો પૈસાની લેતી દેતી માટે ભીડ થતી હોય તેનો લાભ મેળવી અને હાલમાં પકડાયેલ આરોપી ફારૂક બિસ્સીમીલા બેગ કે જે મૂળ મહારાષ્ટ્રના જલગાંવ જિલ્લાનો વતની છે અને તે કુલ આઠ બંડલ કે જેમાં ઉપર નીચે પાંચસો પાંચસોના દરની સાચી ભારતીય ચલણની નોટ અને વચ્ચેના ભાગમાં પોતે ચિલ્ડ્રન બેંક ઓફ ઇન્ડિયા અને મનોરંજન બેંક એવું લખેલ કૂપન નોટો વચ્ચેના ભાગમાં રાખી અને રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના પેક મનીની જે નોટો મળતી હોય છે એ પ્રકારની બનાવટ કરી અને આગામી દિવાળીના તહેવાર નિમિત્તે અન્ય આરોપી મનોહર અકલા બાલા રાજુ કે જે મૂળ એલ્લુર આંધ્રપ્રદેશ રાજ્યનો છે તેની સાથે મળી અને લોકો સાથે છેતરપિંડી કરી અને સો રૂપિયા અને બસો રૂપિયાના દરની પબ્લિક જોડે નોટો બેંક અથવા બીજી કોઈ ભીડભાડ થતી હોય એવી જગ્યાએથી મેળવી અને આ પાંચસોના દરની બનાવટી નોટો જે નોટો છે એ આપી અને ચીટિંગ કરવા માટે જે કાર્યવાહી કરવાના હતા તેઓને સુરત શહેર પોલીસની સારોલી પોલીસ ઇન્સ્પેક્ટર તથા તેમની સર્વેલન્સની ટીમે પકડી અને આ મુદ્દામાં હસ્તગત કરેલ છે મજકુર આરોપીઓ વિરુદ્ધમાં ક્રિમિનલ કોન્સ્પિરેસી તેમજ ચીટિંગ અંગેનો ગુનો હાથ ધરવામાં આવેલ છે અને હાલ તપાસ ચાલુ છે કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેટા માનવ પ્રભા ન્યૂઝ સુરત અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઈબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને ને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે